નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગાડા ખેડુ અને સેનાપતિ સાથેની ઘટના પર, ઢસાના પાદરમાં બનેલી ઘટના પર. મિત્રો, ભાગ 2. સાગ સીસમના ગડબાને સંઘેડે ઉતાર્યા હોય એવી કસાયેલ કાયાના પૂરા 25 સનુંદા સિપાઈઓની ગીસત લઈને જામનગરનો સેનાપતિ મેરુ ખવાસ પીઠાવાળાની પાછળ વાર કરવા ઉપડ્યો. તડબડ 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 કરતી ઘોડાહારોની તડબડાટી નગરનું પાદળ વળોટીને એક નાનકડી નળમાં પ્રવેશીને હજી તો બે ખેતરવા પંથ કાપે ત્યાં તો આખી ગીસત જમીને ધરબાયેલા ખીલાની જેમ ખોડાઈ ગયો. બે માથોડા જેટલો ઊંડો કેડો, સામે ભર ભરેલું ગાડું, વળી પડખે તરી શકાય એટલી જગ્યા નથી. મેરુ ખવાસ અકળાયો, "એલા ગાડા ખેડો, પાછું વાળી લે, અમારે સેટું પડી જાહે. એની નગરનો સીમાડો વળોટવા નથી દેવું." મેરુ ખવાસનું અભિમાન આસમાને આંબવા લાગ્યું. પણ હું ગાડા ખેડું ક્યાં વાળું?" ગાડા ખેડૂએ આજીજી કરી. "અરે, ગમે તે કર." મેરુ ખવાસ તાડુક્યો. "તમે ઘોડા કુદાવો ને એટલે હાવ." ખેડૂત બોલ્યો, "અરે મૂર્ખા, કાંઈ ઘોડો ભર થોડો કૂદે?" "હા બાપુ, હમણાં એક અહવાર ગયા, એમણે તો આ ભરોમાંથી ઘોડી ઠેકાવી." ખેડૂતના અવાજમાં હજુએ અસરજ ડોક્યા કરતું હતું. "હે, ઘોડી ભર કૂદીને નીકળી ગઈ?" મેરુ ખવાસની આંખો પોળી થઈ ગઈ. એનું અભિમાન પાણીમાં ઢેફું ઓગળે એમ ઓગળવા લાગ્યું. ગાત્રો ઢીલા પડવા લાગ્યા. મેરુ ખવાસે આ એક જ બનાવ પરથી પીઠાવાળાની તાકાતનો અંદાજ મેરુ ખવાસને આવી ગયો. કાંઈ વાંધો નહીં, હારે જુગારી બમણું રમે, હે હારો જુગારી બમણું રમે એમ પોતાની મૂછ પર હાથ મેલ્યો. જોયું જાહે. નળમાંથી આખી ગીસત નીકળી ત્યારે એનાથી ટાણું વીતી ગયું હતું. પીઠાવાળા વચ્ચેનું અંતર વધી ગયું હતું, સેટું પડી ગયું હતું. મેરુ ખવાસે ઢસાના પાદરમાં પગ મૂક્યો ત્યારે ચારેય દિશાઓ ઢળી ચૂકી હતી. અંધારાનું લશ્કર ધરણી માથે ત્રામઝાટ બોલાવા સોકડા તોડવા આવતું હતું. વાયુ વિખટ્યું ઘણ સીમમાંથી આવીને ગામની ભાગોળે ભાંભરવા લાગ્યું હતું. મેરુ ખવાસે દેશી જામનગરીનો ધડાકો કર્યો અને ગામ ભાંગવાના એંધાણ ગઢના કાંગરે કાળો કકળાટ કરવા લાગ્યો. તરઘાયો ઢોલ બુંગ્યા અવાજે ટીપાવા લાગ્યો. ગામ માથે ઉતરેલા આફતના ઓળા સાપરે સડી પોહકાર પાડવા લાગ્યા. આ સમો વર્તાણો છે. આપો પીઠો ગામમાં આવતા વેત કુંડલા કારજે ગયા છે, ઘેર નથી. પડ સાવ સૂનું છે. આંકડે મધને માખ્યું વગરનું. ગામની ઉગમણી દશે આવેલા વાંસામાં ગઢમાંથી આઈમાએ સંદેશો મોકલાવ્યો. આઈમાનો સંદેશો સાંભળતા જ ગોરખ મેતરના અંગે અંગના સુતન સૂર સડવા લાગ્યા.
ધીંગી ધરાનું જોમ તેના રૂવાડે રૂવાડે પ્રજળવા લાગ્યું. આજે મોકો હતો, સમો હતો, ઋણ ચૂકવવાનો રૂડો અવસર હતો. આખી જિંદગી રાજનું અન્ન ખાઈને આયખાને ઉજળું રાખ્યું. એ રાજને અન્નનો બદલો વાળવાનો અનેરો અવસર હતો. અને ગોરખ મેતર સાખે સુજસર ગામનું શેવાળાનું વરણ કે વાય, પણ આજ એની માથે રાજની આબરૂનો સવાલ હતો. તેણે મનોમન મેમદા પીર ભૂતરા દાદાને સમર્યા. સમરણ શક્તિ એના મનોબળને મજબૂત કર્યું હો બાપ. જેમ બંદૂકમાંથી ગોળી વસૂટે એમ ગોરખ મેતરે ગઢમાં પૂગ્યો. આય, હું ઘોડી છોડું છું, તમે હથિયાર ગયો. પાપા તું ભેજો, આય તમે ઉઠી ન આમ નબળા ઓહાણ ગોમાં. ઠીક ભાઈ, માં જોગમાયા તારી ભેર કરે. આય માએ અંતરના ઊંડાણેથી ગોરખને આશીર્વાદ દીધા. આપો કુપા વાળો આટલી વડસટ થાય છે એ ગઢની ઊંચે બેઠકે બેઠા સાંભળે છે. તેમણે તરત જ સાદ કર્યો કે ગોરખ, ભણ્યું મારી ઘોડીએ હાલદી કરજે. હે ગોરખ, મેતરના ગળામાંથી આશી શીશ નીકળી ગઈ. આપા, ભણ્યું તમે રહેવા દો, હું તમીને હાંસી વીહ કે પછી ગોરખે થોથરાતા થોથરાતા આપા કુપાને ના ભણી. ગોરખ, તુને મું પર ભરોસો નથી? તને મારા ઉપર ભરોસો નથી? ભાંગેલ તોય ભરોહો, હું તને ભારી નહીં પડું. આપાના મોં પર વિષાદી ઘટના વાદળા છવાઈ ગયા. આંખોના દીવડા બુઝાઈ ગયા છે, રોશની ઓલવાઈ ગઈ છે. તોય અવાજના એંધાણે એંધાણે ધીંગાણું ખેલી જાણનારા આપો કુપા વાળો ઘોડી માથે અસવાર થયા ઓ બાપ. આ બાજુ મેરુ ખવાસ તેની ગીસત સાથે ઢસાના પાદરમાં હમસી ખૂંદે છે, પણ ગઢ બાજુ નજર નાખવાની હિંમત હાલતી નથી. એમાં દીકરી છોડાવવાની તો વાત જ ક્યાં કરવી? કાળા ડિમાંગ આભમાં ટગર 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 આંખોએ આ દ્રશ્ય જોવા ઉમટી પડ્યા હોય એમ તારોડિયા ધાણીની જેમ ફૂટવા લાગ્યા ઓ બાપ. સેનાપતિ આખો કાઠિયો મલક, અહીંયા તો માથા પડે અને ધડ લડે એ ભોમકા હે, અહીંયા માથા પડે અને ધડ લડે એ ભોમકા છે. મરજીવા મનેખનું પરગાણું જીવવું હોય તો ઝટ ભાગો. આ મલકના જાણતલ એવા એ સિપાઈએ મેરુ ખવાસના કાનમાં આ વાત મૂકી અને આપણા ભાગ્ય કે પીઠાવાળો ધૈર્ય નથી ન કરતો. આ શેતલના પાણી લાલ હિંગળોજ જેવા થાત આપણા લોહીથી. મેરુ ખવાસ વાતને પામી ગયો. ઝાઝુ રોકાવા સાર નથી, પણ તોય કાંટી વરણ ખાલી હાથે ભાગે તો એના ભરોસા માથે ભોઠપ લાગે હે, એના ભરોસા માથે ભોઠપ લાગે, આ મેરુની નિશાની. કહેતા તેણે પાદરની વાવના પાવઠા પર ધડાકો કર્યો અને પાવઠામાં ધડુસ કરતાનું ગાબડું પડી ગયું. એટલે હવે ધણને પાછું વાળો. મેરુ ખવાસે ઘોડીનું સોકડું ખેંચતા પડકાર ફેંક્યું.
ગામમાં ભાગતા ધણની આડે વાડ થઈને પાછું વાળવા ડસકારવા લાગ્યા. ગોરખ મેતરને આપો કૂપાવાળો મારતી ઘોડીએ અને ઉઘાડી તલવારે ગામના પાદરમાં આવ્યા. મેરુ ખવાસ ધણ વાળીને હાલી નીકળ્યો હતો. અરે ભણ્યો એ મગતડું જાહે કેટલેક, ભણ્યો એ એટલે કે ભાઈ મગતડું જાહે કેટલેક. ગોરખ મેતરે ઘોડીના પેઢુમાં એડી મારી અને ઘોડી વાયુ વેગે વંટોળની જેમ ભાગી ઓ બાપ. આગળ ગોરખ મેતર અને પાછળ આપો કૂપા વાળો અંધારી રાતને શીરતા ધીંગા ઘોડેસવારો ઉઘાડી તલવારે પલો કાપવા લાગ્યા. બરોબર રણત લાવડીએ, હે રણત લાવડીએ ભેટો થયો. એલા ભણ્યું થાજો માટી મોટી ફોજ લવ ને આદાસો તે હે કયું વરણ? મેરુ ખવાસે સામો પડકાર કર્યો. વરણની વાત રહેવા દે, વરણની વાત તું રહેવા દે. આ તો ભણ્યું રણ મેદાન છે, અહીંયા તો તલવારના ઝાટકાની વાતું હોય. રણ જીતે એ સૂર, બાકી તો એની માનું દૂધ. ગોરખ મેતર મેરુ ખાવસની સામે આવી ગયો. અરે લબાડ મૂકને પાછો વળી જા, નાહકની કાંક રાંધનારી રંડાઈ ભરે થઈ જાહે માટ. ગોરખે તલવાર ઉગામીને એ સાથે જ ધીંગાણું જામી પડ્યું. સબો સબ તલવારો વિંજાય છે ઓ બાપ. અંધારી રાતે સળક સકળતી તલવારોના તેજ લીસોટા અષાઢી આભની વીજળી જેમ ઝબકારા મારે છે. ગોરખ મેતર મર્દનો મરદ થઈને દુશ્મનો માથે ઝીક બોલાવે છે અને કૂપાવાળો પણ ક્યાંય ઓછા ઉતરે એમ હતા નહીં. ઘોડીને સમજણના દીવડા પ્રગટ્યા હોય એમ દુશ્મનો આગળ ઊભી રહે છે અને કૂપોવાળો સોય ઝાટકીને તલવારના ઝાટકાની બહારાટી બોલાવે છે ઓ બાપ. ગીસતના ગાઢ મોકળા થઈ ગયા. મેરુ ખવાસ ભાગ્યો પણ ગીસતનો એક સિપાઈ પાછળ રહી ગયો. તેને આપા કૂપાવાળાની અંધાતાનો અણસાર આવી ગયો હતો. તેણે પડખે સડીને આપા માથે ઘા ઝીક્યો અને ગાયોની રખેવાળી કરતા કરતા કૂપાવાળો વીરગતિને પામ્યા. આંસુ ખેરવાનું ટાણું નહોતું. સમો પારખીને ગોરખ મેતરે ધણ પાછું વાળીને ગામ ભેળું કર્યું અને બીજા દીએ આપો પીઠા વાળો કુંડલાના કારેજેથી પાછા આવ્યા. એણે સંધળી હકીકત જાણી. તેની આંખમાંથી હેતની વર્ષા ઉમટવા લાગ્યો. વાહ ગોરખ વાહ, તે તે વાળાની આબરૂનો વાવટો ઊંચો રાખ્યો. તું જાતે ભલે વણકર વર્યો પણ તું તો સુરવીરનો સુરવીર છો. એ વખતે કવિઓએ ગોરખ મેતરની બિરદાવલી કરી. પીઠો નો પલટે પાટ ત્યારે ભોમે પાડે ભંગાણ, રાખે સુસર રાણ. ગાનો વારું ગોરખો ઉગતા પ્રભાતનો ઉજાસ અંધારા ઉલેસીને ધરણીના ટોડલે કોમળ સાંકળા ચીતરી રહ્યું છે. અનેરા ઉજાસની ઓકળીઓ લીપાઈ રહી છે. ગઢની ઊંચી પગથાર પર ડાયરો જામ્યો છે. ડાયરાની વચ્ચે સાદુલ સાવજ સમો આપો પીઠાવાળો દેદીપ્યમાન છે. તેમનું પૂર્ણિમાન ચંદ્ર જેવું મોં ફૂલ પાંદડીની જેમ મરક મરક થાય છે. દેશી ખરલામાં હળવા હાથે જટાળા જોગીની એ ઘૂર આંખ જેવો લાલ કસુંબલ કસુંબો ઘૂંટાઈ રહ્યો છે. દાદા સૂરજ નારાયણની સાક્ષીએ કસુંબાની અંજળીઓ લેવાય છે. ભારમામ ભરે બા ભરે ભાનુ ભોનો લાજો મોનો ભાળું તો માને મને આંધળો કરવો છે. આમ પહર થતાની સાથે તાણ થાય છે. કસુંબો તે કસુંબા વાળો કસુંબો હથેળીમાંથી ટીપું હેઠું પડ્યું હોય તો જમીન ફાડીને પાતાળમાં પૂગે. શેષનાગ ભેળા તો ભલભલા જોગિંદરનો ઓ તોડી નાખે. આમ કોક બે વાતું કરનાર દેવી પુત્ર હોય તો બાકી ત્યાં રંગ જાય એમ હોય તો તો કહુંબોય ઉગે. અમલના કેફમાં વાતોની વડસટ હાલે છે. ત્યાં વાળા ડાયરાની વાતો રાખવી હોય એમ એક ઓળો ગઢના દરવાજામાં પગ મૂકે છે. માથે ભાતીગળ એવી આંટાળી પાઘડી છે. મોં માથે કાબર ચિત્રી દાઢીના મોવળાની આંટીઓ પડી ગઈ છે.
મૂછોના ગેડિયા કાનની બુદ્ધિને આંબુ આંબુ થઈ રહ્યા છે. લુગડામાં પાહબંધી પેરણાને સોરણી માથે આડી ભેટ વાળેલ છે. જય માતાજી, ડાયરાને જય માતાજી. ઘડીના છઠ્ઠા ભાગમાં ડાયરો ઓળને ઓળખી ગયો. દેવી પુત્રને જોઈને ડાયરો આખો અસરજના દરિયામાં ડૂબી ગયો. જય માતાજી. દેવી પુત્ર જે જય માતાજી. આખા ડાયરાની વચ્ચેથી પીઠાવાળાએ દેવીપુત્રને મોં ભરીને આવકાર્યા. પધારો દેવ પધારો, તમો તો ખરે ટાણે આવી ગઈ પોગ્યા. જાણે મારા નાથે ડાયરાના દલની વાતો સાંભળીને મોકલ્યા. આખા ડાયરાની નજર દેવીપુત્ર માથે મંડાણી. આવકારની જડીઓ વરસી, પણ ગઢવાના મોં માથે જાણે આવકારની અસર જ નથી. તેના મોં પરની ઉદાસી એમ ને એમ અકબંધ પડી છે. હો લ્યો ગઢવા, કહુંબો મીઠો કરો. હા બાપ, લાવો લાવો. પ્રભુની પ્રસાદીને પાછી કેમ હડેલાય? આડી હથેળીવા કસુંબો ગઢવાના ગાળા નીચે ઉતરીને ગયો અને ગઢવાની આંખોની આભા બદલાવા લાગી અને જીભ માથે મા સરસ્વતીના બેસણા થયા. કહુંબાની હુવે નહીં નારી કરે નહીં નિંદર ઓ ઊભા રે હવે કવિ પાંસાર પીઠિયા ભરડીને ભૂકો કર્યો.
નવખંડ તણા નરેશ દાડમ ઢાઢર છે, હવે કાઉ ભરશે પીઠિયા? વાહ ગઢવા વાહ, ભલે થઈ જાય બાપલા. ડાયરો આખો ગોઠણભેર થઈને પડકાર કરવા લાગ્યો. વાળા વાતું વહેમી આ દિલમાં દાજે, હે વાળા વાતું વહેમી આ દિલમાં દાજે, પણ તું તો નવખંડો નરેશ પાછું વળી ન પીઠિયા. વરહની વિપત્તિઓ પડી જાવ લાઠી નરેશ અશ્વના સંકટ આવ્યા ઈ કાવ વાતું પીઠિયા. ગઢવાની અમૃત ઝરતી વાણીમાં એકાએક અપમાનના રક્તરંજ ડુસકા સંભળાવા લાગ્યા. શબ્દે શબ્દમાં હૃદયમાં પડેલા ઘાવની સોળું નીંગાળવા લાગી. ઘડીક પહેલાં ભલકારાને પડકારા કરતો ડાયરો થંભીને જાણે એકેશ્વરે થઈ જ ગયો. બસ કરી જાઓ ગઢવા, બસ કરી જાઓ. પીઠાવાળો લગભગ ઊભા થઈ ગયા. માંગો ગઢવા માંગો, મનમાં આવે ઈ માંગો. સૂર્યપુત્ર કર્ણ જેવી તેજ આભા આપા પીઠાના મોં પર પથરાઈ ગઈ. આખા મલકમાં જેની નામના ફરી વળી છે એ વાળાના વસન સિવાય કાંઈ નો ખપે, એ વસન સિવાય કાંઈ ન ખપે. ગઢવીએ બે હાથ જોડ્યા. વાળાનું વસન છે, માંગો ગઢવા, માથું જોતું હોય તોય. ના બાપ ના, તુને મા જોગમાયા કરોડ વરહની આવરદા દે. ગઢવીએ પોતાના સુકાતા ગળાને ભીનું કર્યું. બાપ, નાનકડા એવા ભેલા ભેલાડી ગામનો રે વાસી સૌ, ભેલા ભેલાડી ગામનો રહેવાસી સૌ. આખો ડાયરો એક કાન થઈ ગયો. વરહમાળું ગામની રયત માથે દુઃખના ડુંગર ખડકાવા લાગેલા. મામા મૂકવા અન્નનો દાણોય નહોતો યો તઈ તું લાઠી પૂગ્યો. રાજમાં જઈને અન્નની માંગણી કરી. ગઢવી બોલતા બોલતા અટકી ગયા. તેના મોંમાં પર મેષ ફરી વળી હોય તેવી કળાશ દેખાવા લાગી. અન્ન તો ન દીધું પણ ગાડા ભરીને કૂતરિયા મોકલ્યા, હે ગાડા ભરીને કૂતરિયા મોકલ્યા. એટલું બોલતા તો ગઢવીના દિલમાં સમી ગયેલી અપમાનની જવાળા ભડભડવા લાગ્યું. બસ બસ ગઢવા, હવે નથી સાંભળાતું. પીઠાવાળાનું મોં ક્રોધથી તપીને તાંબા વર્ણું બની ગયું. દેવી પુત્રનું આ હળહળતું અપમાન કહેવાય, એ કેમ સાંખી લેવાય? હા, દેવી પુત્રનું અપમાન એ તો ક્ષત્રિયના અપમાન બરોબર. આખો ડાયરો બેઠો થઈ ગયો. બસ બાપલા બસ, એક વખત એ લાઠી નરેશનું અભિમાન ઉતારી દઉં હો અને મારા જીવને નિરત, બાકી મને મરે સંદ્રત નહીં થાય, હે મરે સદગતિ નહીં થાય. ગઢવીની કાળ મીંઢ પથ્થર જેવી વાત ડાયરાની છાતીમાં ભટકાણી અને ગઢવા વાળાનું વસન છે. એક વખત તો આપા પીઠાની આંખની ભમરો ખેંચવા લાગી. બાપુ, એ તો વાત તો હાંસી, પણ તે થોડી વાર અટક્યા. ઓલી વાત તો યાદ છે ને કે ફરતા કાઠીને વચ્ચે લાઠી, લાઠી ભાંગવું એમ વહેલું હેલું નથી. પીઠાવાળાને નબળા ઓહણ નથી લાગતા સમજ્યા. સતના ઓહણે લડતા લડતા ખપી જાઓ તો સરગામાં આવકારો થાય. આપા પીઠાએ મોં મલકાવ્યું. હા હા હા, આપાની ફોજમાં મોટું મોટું વરણ છે.
તે લાઠી ભાંગે જ ને. ડાયરામાંથી એક જણે મહેર કર્યો. એ વખતે પીઠાવાળાની ફોજમાં સુસુરુ શાખાના મેતર વણકર, વેલાણી વાણિયા અને વાલાણી દરજી હતા. પીઠાવાળો મહરને ઝેરના ઘૂંટડાની જેમ ગળી ગયા. ગઢવા કાળજે ત્રણ તહુ પાણી રાખો. અટાણે જ લાઠી માથે આગળ બોલ્યા નહીં. પીઠાવાળો ઊભા થઈ ગયા. ફોજ તૈયાર થઈ. આગળ પીઠાવાળો માણકીને રમાડતા જાય છે હો, અને પાછળ ગોરખ સુસુર, વેલણી વાણીઓ અને કાલાણી દરજી રોંઢળીઓ ભાંગવા આવ્યા છે. રૂપાના કટકા જેવું રૂપેરી આભ હળવે હળવે સોનાવર્ણી રંગે રંગાવા લાગ્યું છે. સાધુડાની જેમ ઊભેલા સ્થિત પ્રજ્ઞ ઝાડવાનો પડછાયો લાંબો અને લાંબો થતો જાય છે. બરાબર રજુ વેળાના ટાણે લાઠી માથે આપા પીઠાની ફોજ ત્રાટકી. લાઠીનું લશ્કર સમાનમું થાય એ પહેલાં જ દબાવી દીધું અને કઠોર તોડ્યા, અન્નના ગાડા ભર્યા, કૂતરાના ભરીને જેટલા ગાડા મોકલ્યા હતા એનાથી બમણા ગાડા ભરીને રવાના કર્યા. નવેલી નારી આંખનું મટકું મારે એટલી વારમાં તો પીઠાવાળો પાછા વળી ગયા. ગાડાને ફોજ એક સાથે ક્યાંથી હાલે? ગાડા પાછળ રહે તો લાઠીનું લશ્કર ભાઈ જાય ક્યાં? પણ પીઠાવાળાએ એનો રસ્તો કાઢી લીધો, એનો રસ્તો પણ કાઢી લીધો. આખી ફોજ અમરેલીમાં આવી ત્યાં અડધીક રાતનો ગજર ભાંગી ગયો હતો અને ઊંધે માથે લટકતા આભમાં તારોડિયા ટમટમતા હતા. બાપુ, બીજું તો ઠીક, પણ આપણે ભર્યા એ ગાડા ક્યાં? પીઠાવાળાને મોકો મળી ગયો. તેણે ભડ દઈને મોં પર છોડી દીધું. એ તો ઓલ્યું મોટું વરણ છે ને, એ ગાડા હારે છે. પીઠાવાળો બોલ્યો, તો તો આવ્યો ભને, હજી તો વાત હાલે છે. ત્યાં ઢાંઢાના ગળે બાંધેલા ઘૂઘરાનો રણકાર શાંત વાતાવરણમાં લીસોટા પાડવા લાગ્યો. ગોરખ મેતર વેલણીને કાલાણી ગાડા લઈને આવી પોગ્યા. હે, તમે ગાડા લઈને આવ્યા? જોનારા સૌની આંખો બીખી કોડિયાની જેમ ફાટી રહી. ઉઘાડા આભમાં પૂર્ણિમાનો ચંદ્ર સોળે કળાએ ખીલીને તેની શીતળવંતી ચાંદની ચારેય દિશાઓમાં ફેલાઈ જાય તેમ પીઠાવાળાની ખમીરવંતી બહાદુરીની ફોરમ આખાય પરગણામાં ફેલાઈ ગઈ છે. તેમના ધીંગાપણાની ધજાનો 9 ગજ ઊંચો નેજાઓ આભમાં ફડાકા મારે છે. પણ એક વાત આપાના પૈંડમાં બરસીની કરસની જેમ ખટકે છે હો. રહ્યો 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 ડંખ તેના આતમને પજવે છે. ગમે તેમ તોય દીકરીની જાત આ વાત જ અપાના દિલમાં અંગારાની જેમ દાજ કરે છે. ગમે એટલું હાંસવીથી તોય મા બાપ વગર
હોંધારી ન થાય. આંગળીઓથી નખ વેગળા થઈ વેગળા આનું મન કોસવા લાગ્યું અને માનું વેણ નગરીયની ધ્વણ લાવવાનું તો પાળી લીધું, હવે ક્યાં એકે વાતની અબળખા છે? પીઠાવાળાએ ઘડીના અડધા ભાગમાં વિચાર કરી લીધો કે ઝાકળિયો પવન અવની માથે વીંઝણાની જેમ વહાર ઢોળતો હતો. તેના ધીમા ધીમા મહેકમાં ઝાડવાના પાંદડાઓ ગેલ કરતા હતા. અને જામ સાહેબના દરબારમાં જાવું એટલે સિંહની બોડમાં હાથ ઘાલ્યા જેવી વાત થાય બાપ. પણ છૂટકો નહોતો. જય સુરજ દાદા કહીને પીઠાવાળાએ માણકી માથે રાગ વાળી, હાલજે મારી વાલેસેરી, વેલું આવે. જામનગર અને જામની રાજકચેરી હળેળા અકડે ઠાઠ ભરી છે. દરબારીઓ સૌ પોતપોતાના મોભા પ્રમાણે સ્થાને આ રૂઢ્યા છે. વચ્ચે જામ નરેશ સોનાના સત્તરને જેમ શોભાયાન છે. માણકી રાજકચેરીને વચ્ચોવચ્ચ આવીને ઊભી રહી. માથે રહ્યા પીઠાવાળો નવી નજરે જામ નરેશ તાકી રહે છે. પીઠાવાળાને આમ ઘોડી સોતા રાજ કચેરીમાં આવેલા જોઈને દરબારીઓ સૌ દંગ થઈ ગયા. કેટલાય સિપાહીઓની તલવારો ગાળા સંડી થઈ ગયો. બધા ક્રોધાયમાન થઈ ગયા. ઘડી ભર તો ઘોડેસવારનો તાગ ન મળ્યો, પણ આગળ બેઠેલી દીકરીને જોઈ ત્યારે જોનારા સૌના મનમાં વીજળીને જેવો ચમકારો થયો અને આપ ગળે હાટ એમાં આખો દરબાર હસમસી ગયો. કોણ? પીઠાવાળા? હજી તો જામ નરેશના મોંમાંથી શબ્દ સરે એ પહેલાં તો મેરુ ખવાસ ઉઘાડી તલવારે પીઠાવાળા માથે ઘસ્યો. પીઠાવાળા મટક્યું માર્યા વગર અડીખમ ઊભા રહ્યા. સેનાપતિ! જામ નરેશના અવાજે મેરુ ખવાસની તલવાર હવામાં ઉધાર ઓળાઈ રહી. એ આપણી આબરૂને સોંપવા આવ્યો છે, એ આપણી આબરૂને સોંપવા આવ્યો છે. જામ નરેશ સિંહાસનેથી ઊભા થયા. તેનું રજવાડી સન્માન હોય, એનું રજવાડી સન્માન હોય, આમ એનું આક્રમણ ન હોય, સમજ્યા? લ્યો નગરના ધણી તમણી આબરૂ. હળવેકથી દીકરીને નીચે ઉતારી પછી કહ્યું, લ્યો તઈ ડાયરાને રામે રામ. અરે એમ તે રામ રામ થતા હશે? જામ નરેશના અવાજે જાણે માણકીના ડાબલા જમીન માથે ખોડાઈ ગયા. દરબાર, તમે ધીંગી ધરાના ધણી, આમ અથારા થવાય? જામ નરેશે પીઠાવાળાને બથમાં ઘાલીને ઊંચા આસને બેસાડ્યો. પીઠાવાળાની નેકી ટેકી અને બહાદુરી પર જામ નરેશ વારી ગયા. પીઠાવાળા, આપની જેવા બહાદુરોને જામનું રજવાડું હંમેશા આવકારે છે, સત્કારે છે એમને. તે ઘડીભર થંભી ગયા. પછી સહેજ ઝીણી નજર કરીને બોલ્યા, કે દરબાર, જામના રજવાડાનું રક્ષણ કરવાનું શું લેવું? પોતાને મ્યાનમાં નહોતું આવતું, પોતાના માન્યમાં નહોતું આવતું કે સાગર જેવા રજવાડાનો ધણી એક નાનકડા પરગણાના દરબારને આમ રક્ષણ કરવાનું કહે. પણ વાત 16 વલા સોના જેવી જ સાચી હતી. રક્ષણ કરવું એ તો ક્ષત્રિયનો ધર્મ છે, એનું કર્તવ્ય છે, એના મહેનતાણાનો હોય. જામ નરેશ પીઠાવાળાની વાતને જામ નરેશ પામી ગયા. રજવાડા તરફથી 600 કોરી દર વર્ષે બક્ષિસ રૂપે મળે તો? જામ નરેશે પીઠાવાળા સામે જોયું. પીઠાવાળાના મોં પર ઉગતા સાંદા જેવું હાસ્ય મોહરી ઉઠ્યું અને છાતી ગજ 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 ફૂલવા લાગ્યો. તે ઊભા થયા. હું આ દીકરીના કરિયાવર લેખે આજથી ધારી તાંબેનું સતરડિયા ગામ આપું છું, પીઠાવાળાએ કહ્યું. તેનો સ્વીકાર થયો. રજવાડી મહેમાન ગતિ માણીને પીઠાવાળાએ સિસાંગ સાંગલીની વાટ પકડી. માણકીની રેવા હાલમાં તેના ડાબલા ક્રમબદ્ધ રીતે ભોમકા માથે પટકાતા જાય છે. તેનાથી ઉડતી રઝોટોને ખંખેરતી હોય તેમ માણકી તેના ઝુંડ જેવા પૂંછડાને આમથી તેમ ઝાટકતી જાય છે. અને પીઠાવાળા ગઢમાં પ્રવેશ્યા. નાનકડી રિયાસતના ધણી હસતા મોંએ સામે દોટ દીધી. પીઠાવાળો એકદમ ઘોડી હેઠા ઉતરી ગયા. સાદુલા સાવજ અદકા હેતથી એકબીજાને ભેટી પડ્યા. ત્યારે સૂરજનારાયણ વાદળ આડે ઢંકાઈ ગયા. આમાં કોને વખાણવા, ઠાકોરની દિલવારી કે પીઠાવાળાની ખાનદાનીને? કોને વખાણવા, ઠાકોરની દિલવારી કે પીઠાવાળાની ખાનદાની? લ્યો ઠાકોર સાહેબ, તમારી આ માણકી. ઠાકોર પીઠાવાળા સામે જોઈને મુંદ હસ્યા. આપા, એમ પાછી લેવી હોત તો આપત જ નહીં. તો પીઠાવાળા સૂચક નજરે બોલ્યા, આપા, માણકી તમને. તે થોડીવાર અટક્યા, પણ માણકીને વેસાય નહીં અને વેસો તો 60 કોરીના કરાર. અને પીઠાવાળા અસમજથી ઠાકોર સામે જોઈ રહ્યા. આપા, આખાય હિન્દુસ્તાનમાં આંટો મારી લ્યો, ક્યાંય માણકીની જાત ન મળે તો? અને એટલે જ આ કરારની વાત છે. ભલે ઠાકોર સાહેબ, જેવી તમણી મરજી. રાજની મહેમાનગતિ માણીને પીઠાવાળો પંથ પડ્યા ત્યારે સૂરજનો આકરો તાપ અનરાધાર વરસી રહ્યો હતો. અવની માથે મૂંગલાને છેતરવા ઝાંઝવાના જળ ઘોડારૂપ પૂરે વહેવા લાગ્યા હતા. વખત વીતતો જાય છે. પીઠાવાળાની કીર્તિ ચારેય દિશાઓમાં ફેલાતી જાય છે. તેનું ધીંગાપણું એમને એમ અડિયલપણે આગળ વધતું જાય છે. એક વખત ઢસા ગામે કોરી આપવા આવતા ભૂદેવે જામનરેશ આગળ વાત મૂકી કે બાપુ, પીઠાવાળા નામ મોટું છે, પણ ભૂદેવે મોં બગાડ્યું, ન્યા તો કાંઈ ઠેકાણા નથી. ખોબા જેવડો ગઢ, ખોબા જેવડો ગઢ અને એ બધું કાંઈ કીધા જેવું નથી અને આપણને એને સસો કોરી ભરીએ એ ઠીક ન કહેવાય. ભૂદેવની વાત સાંભળીને જામ નરેશ ઘડીભર થંભી ગયા. કંઈ બોલ્યા નહીં. એ વાતની માથે વળીને પાછું એક વરસ નીકળી ગયું. એટલું એક વરસ નીકળી ગયું અને ભૂદેવ ટાયડી ઘોડી લઈને કોરી દેવા ઢસા બાજુ ઉપડ્યા. તે વખતે જામનરેશે તેને ઊભા રાખીને કંઈક કહ્યું તે પ્રમાણે કરવાનું હતું. ઢસાના પાદર આવ્યા ત્યારે રુજુ વેળાનો વખતમાં ધરણી માથે ઉતરવા અધીરો થઈ રહ્યો હતો. ચારેય દિશાઓ ઢળીને કાળા ઓઢણામાં લપેટાઈ ગઈ હતી. બસાવો બસાવો, મને લૂંટે છે. ભૂદેવે જામ નરેશના કહ્યા પ્રમાણે ખોટી ખોટી રાડો નાખી. ભૂદેવની રાડ ગઢમાં જઈને અથડાણી. મખમલી ગાદલીએ હજુ તો વાળું કરવા બેસતા પીઠાવાળાના કાને સંભળાણી. એ વખતે કુંડલાના સળિયાતા સિપાહીઓ 50 ઘોડેસવારી મહેમાન માણકીને રાગ વાળીને પીઠાવાળો ઉઘાડી તલવારે ઉપડ્યા. પાછળ 50 ઘોડેસવારી અને પાદરમાં આવી પૂગી. ભૂદેવની આંખો ફાટી ગઈ. તેની ગોળા જેવી ફાંદમાં લોસા વળવા લાગ્યા. ડે ભડે રે ભૂદેવ, 50 ઘોડા હે એક હારે. ભૂદેવે પીઠાવાળાની માફી માંગી અને પોતાની વાતે જામનરેશે પીઠાવાળાની પરીક્ષા કરવાનું કહ્યું હતું એ વાત કરી. ત્યાર પછી વર્ષો સુધી જામનગર તરફથી દર વર્ષે કોરી મળતી રહી અને છેલ્લે દાદા બાપુ સુધી આ ક્રમ ચાલુ રહ્યો. તો મિત્રો, આ વાર્તા જે છે એ રાઘવજી માધડની લોકવાર્તાઓમાંથી લેવામાં આવી છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને મિત્રો વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. આ વિડીયો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મળશું આપણે મિત્રો એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે, એક નવા જ અંદાજ સાથે, એક નવી જ ઉર્જા સાથે મળશું આપણે ફરી વખત. Thank you મિત્રો, જય હિન્દ.